અષાઢી બીજને તારીખ સાત જુલાઈને રવિવારે ભાવનગરમાં સ્વર્ગીય ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને જગન્નાથજી રથયાત્રા, જગન્નાથજીની ઓગણચાળીસમી રથયાત્રા ભાવનગરમાં નિયત માર્ગો પરથી પસાર થવાની છે. આ રથયાત્રાને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ વર્ષે ભગવાન શ્રી જગન્નાથજી અને બડે ભૈયા શ્રી બલરામજી તથા બહેન શ્રી સુભદ્રાજીના કલાત્મક વાઘાઓ તૈયાર કરવાનું કામ છેલ્લા પાંત્રીસ વર્ષથી સેવા આપતા હરજીવનદાસ દાણીધારિયા દ્વારા તૈયાર કરવામાં આવે છે તથા સાફા તૈયાર કરવાનું કામ વર્ષોથી સેવા આપતા પ્રફુલાબેન બાબુભાઈ રાઠોડ દ્વારા તૈયાર કરવામાં આવે છે.
પચીસ વર્ષ પહેલાં એ લોકો જ્યારે જગન્નાથપુરી યાત્રામાં ગયા હતા, મારા સાસુ સસરા બે, ત્યારે એમને ભગવાનના દર્શન કરીને એવી આમ મનમાં ઈચ્છા થઈ કે ના, હું પણ ભગવાનની આવી કંઈક સેવા કરું. એટલે એમણે ત્યારથી પચીસ વર્ષથી ભગવાન જગન્નાથજીના, બલભદ્રજીના અને સુભદ્રાબેનના સાફા બનાવવાનું નક્કી કર્યું અને સેવા આપવાનું. એને ભાવ છે એવો કે મારે સેવા કરવી છે. એ વાઘા, સાફા બધું જ બનાવે છે. ભાવનગરના ઘણા બધા મંદિરોના વાઘા અને સાફા બનાવે છે, પણ જગન્નાથજી ભગવાનના વાઘા હરજીવન કાકા બનાવે છે અને સાફા મારા મમ્મી પચીસ વર્ષથી બનાવે છે. જે સાફામાં મટીરિયલ અને મોતી, શણગાર, પેચ વર્ક આ તે બધું લાગે છે, એ અમે કોઈ એનો ચાર્જ લેતા નથી. એ બધું જ અમે અમારા ઘરનું વાપરીએ છીએ અને અમે સેવાભાવથી જ આ કાર્ય કરીએ છીએ કે કોઈ દિવસ અમે એનો પૈસો લેતા નથી, એમ કે ખાલી આ સેવા જ છે એક ભગવાન પ્રત્યેની. અને એમની એવી લાગણી છે કે ના, હું ભગવાનને ખૂબ શણગારીને આમ ભગવાન જ્યારે નગરચર્યા નીકળે ત્યારે લોકો એને આમ દર્શન કરીને ધન્યતા અનુભવે, એવો એમનો ભાવ છે એક અંદરથી એમ.
ખાસ કરી વાત કરીએ તો બેન છે તે પોતે પોતાની આગળની લાઈફની સફર કેવી હતી, કેવા ઊંચા નીચા ચડાવ?
એમને તો રામ મંદિર મંદિરમાં આચાર્ય હતા, નિવૃત્ત થયા પછી એમને બ્રેઇન સ્ટ્રોક આવી ગયો. અત્યારે ચાર વર્ષથી એમને બ્રેઇન સ્ટ્રોક આવવા છતાં પણ અત્યારે એ એટલું મહેનત કરે છે. ભગવાનની દયાથી અત્યારે એ ભગવાનની સેવા કરી શકે છે કે ભગવાનનું કાર્યમાં એ પોતાની નિવૃત્તિનો ટાઈમ કાઢે છે એમ.
લગભગ આ રથયાત્રા ઓગણચાલીસમી છે, પણ પાંત્રીસ છત્રીસ વર્ષથી તો હું વાઘા સીવું છું. દર વર્ષે લગભગ આ સેવાનો લાભ મને મળે છે અને આ સેવા જગન્નાથજીની કરવા મને ખૂબ જ ભાગ્યશાળી એવું લાગે છે.
કયા કયા પ્રકારના વાઘા બનાવતા હોય છે, કયા કયા ભગવાનના હોય છે?
આપણે જનરલી દર વર્ષે થોડો થોડો વાઘામાં ફેરફાર કરીએ છીએ, પણ કોઈ વખત ધોતીવાળા વાઘા બનાવીએ, કોઈ વખત મોરકળા વાળા બનાવીએ, કોઈ વખત ઘેરવાળા હોય અને કોઈ વખત અમરેલા ટાઈપે હોય. જેવી અનુકૂળતા પ્રમાણે પ્રમાણે દર વર્ષે થોડો થોડો ફેરફાર કરીએ છીએ.
તમને કેટલા લાગતું કેવું હતું?
અત્યારે આપણને સીવવામાં લગભગ પંદર દિવસ જેવો સમય લાગે છે. ભીમ અગિયારસના દિવસથી હું સીવવાનું શરૂ કરું છું અને એની પછીની અગિયારસ, એટલે આજે અગિયારસ જ છે, અગિયારસના દી કામ બધું પૂરું કરવાની કોશિશ કરું છું. આજે બધું કામ પૂરું પણ થઈ ગયું છે.
મટીરિયલ કેવું વપરાતું હોય?
મટીરિયલ આપણે દર વખતે જેવી અનુકૂળતા માર્કેટમાં કેવું મળે છે, આ વખતે આપણને જરીવાળું અને ટીકીવાળું મટીરિયલ મળ્યું છે. મટીરિયલ સારામાં સારું જ હોય છે, જેવું જેવું દર વખતે મળે ને એ પ્રમાણે લઈએ છીએ. કોઈ વખત રેશમ ઉપર હોય તો કોઈ વખત બીજા કોઈ કાપડ ઉપર હોય, પણ આ વખતે પણ સરસ જ કાપડ છે ગાર્ડન ઉપર, એટલે સારામાં સારું છે કપડું અને ભાવનગરમાંથી જ લીધું છે, ઉપલબ્ધ થઈ ગયું છે.
આ જગન્નાથજીની યાત્રા કરી પછી સેવા કરવાનો લાભ મળ્યો અને
તમને બ્રેન સ્ટ્રોક ક્યારે આવ્યો હતો?
બે હજારમાં બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, પછી સેવા કરવાનો લાભ મળ્યો કોરોના પછી.
કેટલા વર્ષથી તમે આ બનાવો? શું શું બનાવો? કયા કયા મંદિરના બનાવો?
ઘણા બધા મંદિરના, બધા રામ મંત્ર મંદિરના, ગણેશજીના, ભગવતી પાર્ક ગણેશજીના ને વછરાજ દાદાના, સુરપુરાના દાદાના, બધાના બનાવું છું. આમ મને આ કાપડ લાવી આપે, પૂઠું, કેનવાસ, મટીરિયલ, આ મટીરિયલ
અને આ તમે બનાવી આપો છો, કેટલા વર્ષથી બનાવો છો?
એ પચીસ વર્ષથી બનાવું છું.
શું બનાવો છો એમાં તમે?
આ કેનવાસ, કાપડ, આ પૂઠું, મટીરિયલ,
રોજ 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 એમાંથી શું બનાવો તમે?
બ્રોચ, મોતી,
એમાંથી શું બનાવો શું તમે?
આ મોર મોરપીસ, લટકણ બધું બનાવું છું.
એ બધી વસ્તુથી શું બને? શું
ભગવાનને સારા લાગે માટે બનાવું છું. ભગવાન ખુશ રહે મારી માટે બનાવું, ભગવાન ખુશ રહે મેં એની માટે બનાવું.
શું બનાવો?
હા, વાઘા મટીરિયલ.